તો ચૂંટણીમાં મતદાન બાદ રૂપાલાએ આભાર વ્યક્ત કર્યો છે. પરશોત્તમ રૂપાલાએ રાજકોટવાસીઓનો આભાર માન્યો. સોશિયલ મીડિયા પર વીડિયો શેર કરીને આભાર માન્યો છે. સ્થાનિક ચૂંટણી પંચ અને વહીવટી તંત્રનો પણ આભાર માન્યો. આગેવાનો અને કાર્યકર્તાઓનો પણ તેમણે આ વીડિયો દ્વારા આભાર માન્યો છે.
ના નમસ્કાર, રામ રામ. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે હું પરશોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી સંપન્ન કરાવવા બદલ ચૂંટણી પંચના તમામ અધિકારીઓનો અને સ્થાનિક વહીવટીતંત્રનો આભાર માનું છું. ધોમ ધખતા તાપમાં સવારના છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી એક ધારા અવિરત પગ વાળીને નહીં બેસનારા અમારા સૌ કાર્યકર્તાઓને સલામ કરું છું, એમને સેલ્યુટ કરું છું. એમની મહેનત રંગ લાવી છે. મને આભાર માનવો છે સૌ સંતોએ જે ઉદાર દિલથી મને આશીર્વાદ આપ્યા એ તમામ સંતો મહંતોનો હું અંતઃકરણપૂર્વક આભારી છું. અમારા પક્ષના વડીલોએ જે જહેમત લીધી, પક્ષના આગેવાનોએ આ ચૂંટણીમાં જે પ્રકારે મને સહયોગ કર્યો એ બધાનો પણ હું આભાર માનું છું.
તો પુરુષોત્તમ રૂપાલાએ જે વીડિયો બનાવ્યો છે એ વીડિયો શેર કર્યો છે અને લોકોનો આભાર માન્યો છે અને સાથે જ ઇલેક્શન થયું છે, ગઈકાલે જે મતદાન થયું છે, ઓવરઓલ કેવું મતદાન રહ્યું છે આ બધી જ માહિતી મેળવીએ. સંવાદદાતા મયુર આપણી સાથે જોડાયા છે. મયુર, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે ગઈકાલે મતદાન થયું, લોકોમાં કેવો ઉત્સાહ હતો અને ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલા પર કેવી અસર થઈ છે, કારણ કે મતદાનના આંકડામાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળી રહ્યો છે.
ઝંખના, આ વખતની ચૂંટણી અભૂતપૂર્વ હતી, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિઓ સર્જાઈ હતી, જે પ્રકારના સમીકરણો સર્જાયા હતા તેને લઈને સૌ કોઈની નજર, આખા ગુજરાતની નજર રાજકોટ ઉપર હતી. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મતદાનની ટકાવારી ઓછી થઈ છે. રાતના બાર વાગે જ્યારે ઇલેક્શન પંચ દ્વારા સ્પષ્ટ અને છેલ્લા આંકડા સામે આવ્યા ત્યારથી સ્પષ્ટ થઈ ગયું હતું કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની તુલનાની અંદર રાજકોટ સહિતની જે બેઠકો છે તેની અંદર ટકાવારી ઘટી છે. ચોક્કસ રાજકીય પક્ષો, ઉમેદવારો છે તેમના માટે આ ચિંતાનો વિષય છે. સૌથી વધારે જો કોઈ ચર્ચામાં સીટ હોય તો તે રાજકોટની રહી હતી, કારણ કે ક્ષત્રિય આંદોલન હોય કે પછી પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિયનો વિવાદ હોય, આ બધી જ બાબતોને લઈને કેન્દ્રમાં રાજકોટ હતું.
રાજકોટના મતદારોની જો વાત કરી દઈએ તો રાજકોટના મતદારોએ વહેલી સવારના મોટા પ્રમાણની અંદર મતદાન કર્યું હતું. સાત વાગ્યાથી લઈને બપોરના એક વાગ્યા સુધીની અંદર મતદાનની ટકાવારી છે તે ખૂબ જ ઊંચી આવી હતી, પરંતુ દર વર્ષે દર વખતે થાય છે ચૂંટણીની અંદર તેમજ બપોરના સમયે મતદાનની ટકાવારી એકાએક ઘટી હતી અને એ આ વખતે થોડી ચોંકાવી શકાય એ પ્રકારની ઘટી હતી. સામાન્ય રૂપથી સાડા ચારથી છ વાગ્યા સુધીનો ટાઈમ હોય તો લોકો મતદાન કરવા માટે નીકળતા હોય છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પણ નીકળ્યા હતા અને ટકાવારી દસ ટકાની આસપાસ હતી, પરંતુ આ વખતે માત્ર સાડા ત્રણ ટકા અને સાડા પાંચ ટકા, એટલે કે પહેલો હાફ એટલે કે બપોરના લગભગ ત્રણથી ચારની વચ્ચે ત્રણ ટકા જેવી અને ચારથી છ ની વચ્ચે સાડા પાંચ ટકા જેવી જ મતદાનની ટકાવારી જોવા મળી છે. મુખ્ય વાત એ જ છે કે કોઈ મોટો મુદ્દો છે તે આ ચૂંટણીની અંદર ના હતો, માત્ર ક્ષત્રિય આંદોલન હતું. એટલે ક્ષત્રિય આંદોલનને જો કેન્દ્રમાં રાખીને આખી આખી ચૂંટણી છેલ્લા પાંત્રીસ દિવસની જોવામાં આવે તો ચોક્કસ લોકોની અંદર એક પ્રકારના પ્રશ્નો હતા, એક પ્રકારની ઉત્તેજના હતી કે શું થશે, અને એ મતદાનની અંદર પણ જોવા મળ્યું છે. ચોક્કસ કહી શકાય કે ઓગણસાઠ સાઠ ટકાની આસપાસનો જે મતદાનનો આંકડો રાજકોટ બેઠક ઉપર આવ્યો છે તેને લઈને બંને પક્ષના જે મુખ્ય ઉમેદવારો છે તેમના દ્વારા જીતના દાવા કરવામાં આવ્યા છે, પરંતુ ચાર તારીખે સ્પષ્ટ થશે કે ક્ષત્રિય આંદોલનની અસર શું થઈ છે, મતદારોએ કોને પોતાનો ચુકાદો આપ્યો છે.
જી મયુર, જી જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી નબળું જે મતદાન થયું છે તેના આંકડા જે સામે આવ્યા છે. અમરેલીમાં સૌથી ઓછું ઓગણપચાસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન થયું છે, ત્યારે રાજકોટની જો વાત કરવામાં આવે તો આ વખતે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ કરતાં પણ ઓછું મતદાન રાજકોટમાં નોંધાયું છે.